રાજકોટ મહાનગરપાલિકામાં વોર્ડ નંબર ચૌદની અંદર લલુડી હોકરી જે આવેલી છે એ હોકળાનો વિસ્તાર ખૂબ મોટો છે અને આ વિસ્તાર આજી નદીના કાંઠે આવેલો હોય અને જૂનો વિસ્તાર છે. આ વિસ્તારમાં અંદાજિત પિસ્તાલીસ હજાર એકસો ને એકાણું ચોરસ મીટર વિસ્તારમાં આ વિસ્તાર ફેલાયેલો છે. સ્લમ વિસ્તાર એટલે કે પછાત વિસ્તાર હોવાથી આ વિસ્તારની અંદર નાના મોટા કાચા પાકા મકાનો પણ આવેલા છે અને ભયગ્રસ્ત મકાનો પણ લોકો ત્યાં રહેતા હોય છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારને સર્વે કરવાની કામગીરી ચાલુ છે. આ સર્વે કામગીરીમાં કુલ છસો ને ત્રેવીસ જેટલા મકાન અને ઈમલા છે કે જેને નોટિસ આપી અને સ્થળાંતર કરવાની જરૂર છે. દર વર્ષે જ્યારે ચોમાસું હોય અને પૂર આવતું હોય એવી પરિસ્થિતિ આ લલુડી હોકરીની અંદર સર્જાતી હોય છે, ત્યારે આ વિસ્તારની અંદર જે ભયગ્રસ્ત મકાનો છે એવા પરિવારોને સમાજની વાડી અથવા કોર્પોરેશનની શાળાઓ અને કોઈ પાર્કિંગની વ્યવસ્થા હોય તો ત્યાં એ લોકોને ખસેડવામાં આવે છે. રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તો દર વર્ષે ચોમાસું આજી નદી પૂર આવવાથી આ વિસ્તારમાં ગોઠણડૂબ સુધી પાણી ભરાય છે અને ઘરની અંદર પણ પાણી જતું હોય તો આવા પરિવારોને આવી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે છે અને રહેવાની ને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આ વિસ્તારનો સર્વે પૂર્ણ કરી અને જે મકાનો ભયગ્રસ્ત છે એવા મકાનોને ખાલી કરી અને તે જગ્યાએ આપણે આવાસ આપી અને એ લોકોને નવા મકાનની અંદર રહેવા માટેની સગવડતા મળે તેવું કોર્પોરેશન દ્વારા સર્વે કરવામાં આવેલો છે.
બેન, ટોટલ કેટલા ભયગ્રસ્ત મકાનો છે અને કેટલા નોટિસ આપો?
છસો ને ત્રેવીસ જેટલા ભયગ્રસ્ત મકાનો છે અને ઘણા બધા પરિવારોને આને પહેલાં પણ નોટિસ આપેલી હતી ને આ અત્યારે પણ નોટિસ આપેલી છે કે આગોતરું આયોજન ચોમાસાનું હોય અને જે વિસ્તાર હોકળાના કાંઠે, નદી કાંઠે રહેતા હોય એવા પરિવારોને આપણે નોટિસ પણ આપી છે અને જ્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે એને સમાજની વાડી કે કોર્પોરેશનની શાળાની અંદર એને નિવાસની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
બેન, રાજકોટમાં ટોટલ કેટલા ઝોનમાં કેટલા જર્જરિત છે?
રાજકોટમાં મહાનગરપાલિકામાં ભયગ્રસ્ત મકાનોની નોટિસ આપણે સેન્ટ્રલ ઝોનની અંદર પાંચ હજાર, વેસ્ટ ઝોનમાં બે હજાર ચારસો એકાણું, એમાં લક્ષ્મીનગર, ધરમનગર, ગોકુલનગરની અને તેમજ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરનો પણ આમાં સમાવેશ થાય છે. ઈસ્ટ ઝોનમાં એકસો ને છોતેર જેટલા આવાસનો સમાવેશ થાય છે અને આ જે ભયગ્રસ્ત છે એ લોકોને સરકારી સ્કૂલો અથવા સમાજની વાડીની અંદર સ્થળાંતર કરી તેને રોકાણની અને ભોજનની બે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે.
સ્ટોપ પાર્કિંગ
બેન, ખાસ કરીને એવું થાય છે કે જ્યારે વરસાદ આવે છે, આપણે ખાલી કરાવતા હોય છે, પણ એ લોકો એ મકાન ખાલી કરવા તૈયાર નથી થતા. આવી પણ ઘણી વખત ઘટનાઓ બનતી હોય છે.
સ્વાભાવિક રીતે લોકોને પણ જ્યારે આવા કાંઠા વિસ્તારની અંદર પોતાનું મકાન આવેલું હોય અને દર વર્ષે આ જ પરિસ્થિતિનો પરિવારે સામનો કરવો પડતો હોય, તો સ્વાભાવિક રીતે લોકોએ પણ સમજવું જોઈએ અને પોતાના પરિવારને સાથે રહી જ્યારે પણ આવી પૂરની હાનિ થતી હોય ત્યારે સ્થળાંતર ખરેખર કરવું જોઈએ. આપણે એવા પણ દ્રશ્ય જોયા હોય છે કે એનું રેસ્ક્યુ કરીને એવા પરિવારને બચાવવામાં આવે છે ત્યારે વડીલ ખુદ છાપરા ઉપર ચડી જતા હોય, પોતાનો જીવ બચાવવા માટે થઈને રેસ્ક્યુ કરવામાં આવે છે અને એને સ્થળાંતર કરવા માટે પોતે પણ તૈયાર હોતા નથી. તો લોકોએ પણ આમાં સહભાગી થવું જોઈએ, સહકાર આપવો જોઈએ કે જેથી કરીને પોતાના પરિવારની અંદર કોઈ નુકસાની તો થતી હોય પણ કોઈ વ્યક્તિગત નુકસાની ન થાય એની પણ લોકોએ તકેદારી રાખવી જોઈએ.
વિજયાબેન.
વિજયબેન, તમને નોટિસ પાઠવવામાં આવી છે લલુડી વોકળી વિસ્તારમાંથી કે તમે પાણી અવરોધ, વરસાદી પાણી ભરાય છે અને અવરોધરૂપ થાય છે અને વોકળામાં દબાણ કર્યું છે.
નહીં, અમારે અમારે હા, અમારે દબાણ કર્યું છે, અમારે પાણી ભરાતું નથી. અમે આ ચાલીસ પિસ્તાલીસ વર્ષો ત્યાં રહી છીએ પણ પાણી ભરાતું નથી. હવે અમને નોટિસો દઈને વયા ગયા તો અમે પૂછ્યું કે અમને કેમ નોટિસો આપી, તો એ લોકો એમ કે અમારે નોકરીનો સવાલ એમ કરીને વયા ગયા છે. બીજું કાંઈ અમને કાંઈ જવાબ દેતા નથી અને પૂછી તો કાંઈ અમને જવાબ આપતા નથી. તો અમારે શું કરવું?
તમને
અને નાનું એવું મકાન આપે તો અમારી હમાવસ થાય ને, એના કરતા આઈને અમને રહેવા દે, જે થાય એ અમે કાયદેસર કરવા તૈયાર છે બધું એમ.
વરસાદી પાણી તમારા વિસ્તારમાં, તમારી શેરીમાં ભરાય છે?
નહીં, અમારે લલુડી ઓકરીમાં પાણી આવતું નથી, નીચે પાણી આવે છે, અમારે પાણી આવતું નથી.
તમે આ વાત કરી હતી કે અમારે પાણી નથી ભરાતું, છતાં તમને કેમ નોટિસ આપી?
ના, એ લોકો કાંઈ સાંભળતા જ નથી. એ નોટિસ દઈને વયા ગયા. એ એમ કહે છે કે અમારે નોકરીનો સવાલ, તમે ઓફિસે જાઓ.
વૈકલ્પિક જગ્યા કઈ ફાળવી છે તમને? નથી ફાળવતા?
નહીં, ફાયડી નથી ને ફાડવી નથી.
અ, શું માંગ છે તમારી? શું
અમારી માંગ એમ જ છે, અમને અહીંયા રહેવા દ્યો, નહીતર મોટું મકાન દે. નાના કોટરમાં તો કઈ હમાવસ થાય એમ નથી. અમે એમ જ કહીશ કે રોડ રસ્તા નીકળે તો ભલે નીકળે, પણ અમને આઈને રહેવા દઈએ, અમારી એવી માંગ છે. અમારે.
તમારું?
મારું નામ નરેશ પ્રજાપતિ છે. કેનાર રોડ પર લલુડી હોકડી આવે છે, અહીંયા અમે પિસ્તાલીસ વર્ષથી રહી છીએ અને સરકારે અત્યાર સુધી અમને કંઈ આપ્યું નથી, મકાન કે કંઈ આપ્યું નથી. અને અહીંયા અમને નોટિસ આપી ગયા છે અને નીચે એને જે પાણી ભરાય છે અને અહીંયા નોટિસ આપી ગયા, પણ અહીંયા પાણી ભરાય એટલે આપી ગયા. અહીંયા તો અમે કોઈ જાતની કાંઈ તકલીફ છે નહીં અને છતાંય તો સરકાર નોટિસ આપી ગયા અમને. એટલે માર મારી માંગ છે કે સાહેબ, મારે જવું ક્યાં, જવું રહેવા ક્યાં જવું?
શું શું માંગ છે તમારી?
અમને કઈ અત્યાર સુધી અમારી છતાં છીન્યો છે તો અમને કઈ મકાન ફકાનની વ્યવસ્થા તો કરી નથી. ને કરે તો એ ક્વાર્ટર આપે, એ નાના નાના ક્વાર્ટર, એમાં અમારી અમાવસ થાય નહીં. અમે મજદૂર માણસ છીએ, રેકડીનો ધંધો કરતા હોય, એમાં મારું કઈ ક્વાર્ટરમાં અમાવસ થાય નહીં. અમારી અપીલ એ જ છે સરકારને કે મારું મકાન પાડે નહીં, અને પાડે તો કે જંત્રી પ્રમાણે કે જે જંત્રી પ્રમાણે જે પૈસા ભરવાના થાય તો અમે ભરવા તૈયાર છીએ.
તમારું તમારા વિસ્તારમાં પાણી ભરાય છે કે આ
અમારે વિસ્તારમાં કોઈ જાતથી અત્યારે પિસ્તાલીસ વર્ષથી કોઈ જાતનું પાણી ભરાતું નથી, કોઈ સમસ્યા નથી અહીંયા કોઈ જાતની.
તમે આ વાત રજૂઆત કરી કે તમારા પાણી નથી ભરાતું તો તમને નોટિસ ના પાઠવો, એવી રજૂઆત કરી તમે?
ના, એવી કઈ રજૂઆત નથી કરી અમે.